કાંઈક મળે અને પછી સદગુરુનું શરણ મળે. તો સદગુરુ શું કહે? તો કે અતિથિ દેવો ભવ. જા જીવને એમ કહે કે ભાઈ અતિથિની સેવા કરી લેજે. કીધું છે રોટલો ન્યા ટુકડો ન્યા હરી ઢુકડો. હે, એટલે અતિથિ સેવાનું સદગુરુ સામાન્ય જીવને એક બીજું કાંઈ ન સમજાય, આ ભાગવતના સિદ્ધાંતો ન સમજાય, પણ જેની પોતાનો અતિથિ ધર્મ સાચવી લીધો છે ને એને ભગવાન મેળ્યો છે, એવા આપણા શાસ્ત્રોમાં પુરાવા છે. બહુ છેટા ન જાય તો અહીં આપણે જલારામ બાપુ હે અતિથિની સેવા કરી અને ભગવાનને મજબૂર કરી દીધો પોતાને આંગણે આવવા માટે. અને એ મજબૂર થયા પછી એને માગ્યું તારી હે ઘરવાળીનું દાન કર, અને એ જલાએ ઘરવાળીનું દાન કર્યું. ભગવાનને ભાગવું મુસીબત થઈ ગયું, હે ખોટું બોલીને ભાગવું પડ્યું. એ આ આશરા ધર્મ છે. એટલે સદગુરુ બીજું કાંઈ ન સમજાવે ને તો આવું સમજાઈ જાય આપને કે હજી તારા આંગણિયા પૂછીને જે કોઈ આવે આવકારો મીઠો આપજે, આટલું સમજાઈ જાય ને તો મને લાગે ભગવાન આપણે ત્યાં પધારે. અને મારા સંતો એવું કહે છે કે આ જીવને આંગણે ઘડી ખળભળાટ રહેવા દે, બે મિનિટ જ. હા, અમારા સંતો એમ કહે છે કે આ જીવને આંગણે એના જીવનમાં ત્રણ વખત ભગવાન આવે છે. શાસ્ત્રો એમ કહે છે, સંતો એમ કહે છે કે આપણા જીવનમાં ત્રણ વખત આપણે ભગવાનનો મેલપ થાય છે. પણ આપણી પાસે એવી યોગ્યતા હોય, સદગુરુની કૃપા હોય તો આપણે ઓળખી શકીએ છીએ, નહીંતર એ આવીને દર્શન દઈ અને નીકળી જાય છે. એટલે આશરા ધર્મ બહુ મોટો છે. એમાંય આ તમે આશરા ધર્મ તો પાળો જ છો, પણ એક સંતના કાર્યને દીપાવવા માટે તમે બધા થનગની રહ્યા છો. કોઈ પૈસાનું દાન આપ્યું છે, કોઈ શરીરથી સેવા કરે છે, કોઈ દોડાદોડી કરે છે. હે તન મન ધનથી આપ સૌ આ એક ધર્મ કાર્યને ઉજળું કરવા માટે જે મહેનત કરો છો, ખરેખર ધન્યવાદને પાત્ર છો. સંતોના આશીર્વાદના ધોધ એવા હૃદયમાંથી નીકળતા હોય કે ભાઈ ભાઈ, હે આશીર્વાદ દીધે નથી મળતા, પણ તમારા કાર્ય, તમારા કર્મ એવા હોય ને તો અંદરથી ઓટોમેટિક નીકળી જાય છે અને એ એ લાગી જાય છે. કહેવાય છે ને ટ્રેનમાં એક મુસાફર જતો હતો, હા, એમાં એક આંધળો ભિક્ષાવૃત્તિ કરવા નીકળો, એટલે મુસાફર ઉપર બેઠો છે, એની વચ્ચેના સીટવાળાને કીધું કે આને રૂપિયાનો સિક્કો દીધો, આને આપી દે. હવે ઈશારાથી દીધો એટલે ઓલે આંધળાને આપ્યો અને આંધળા એ દુવા દીધી. તો વચ્ચેનો છે ને એ નાસ થોડુંક નાસ્તિક છે એટલે હસ્યો, કોણ દે છે અને કેને આશીર્વાદ દે છે, આંધળા તને કાંઈ ગમ છે? ત્યારે એ આંધળો જોરદાર અને વ્યવસ્થિત આપને સૌને લાગે એવું બોલ્યો છે કે મારી મારી શરીર આંધળું છે, મારી આંખું આંધળી છે, મારી દુવા આંધળી નથી, એ તો જ્યાં દીધું છે ને ત્યાં જ પહોંચી જાય. એમ આ સૌએ જે મહેનત કરી છે તન મન ધનથી, એ મને એમ લાગે છે કે ભગવાન સ્વીકારશે. રામ જરૂખે બેઠ કે ને સબકા મુજરા લેત, જૈસી જિનકી ચાકરી વૈસો તાકો દેત, જેને જેવા ભાવથી દીધું છે ને એવો ભગવાન મને લાગે છે આપ સૌને આશીર્વાદ આપશે, આપ સૌને સુખી થાય, આ પૂરું વિશ્વ સુખી થાય, સૌ સંસ્કારી બને, સૌ સંતતિવાન બને, સૌને સારી સંપત્તિ મળે એવી ગિરનારી પાસે પ્રાર્થના. બહુ જાજી વાતો નથી કરવી. આપણે ભગવતીદાસની જગ્યાએ આજ આ બાવલિયાની પૂજા કરી, ફૂલહાર કરી, માધવદાસજીની ફૂલહાર કરીને કલ્યાણીદાસ એના ગુરુના ઋણમાંથી મુક્ત થવાની કોશિશ કરશે. ગુરુના અને માતૃ માના ઋણમાંથી કોઈ દી છૂટાતું તો નથી જ. માના અને ગુરુના ઋણમાંથી આ જીવ કોઈ દી મુક્ત નથી થઈ શકતો, પણ આપણે કોશિશ કરીએ. ભગવતીદાસજીને ત્યાં એકતાલીસ દિવસનું અનુષ્ઠાન ચાલુ છે એટલે નથી આવી શક્યા, તો એની જગ્યાએ એની જ પરંપરામાં જે સંત છે અને આ કલ્યાણદાસજીના કાકા ગુરુ છે એનું આપણે સ્વાગત પૂજન કરીએ.
બોલીએ ગુરુદત્ત ગિરનારી મહારાજ કી.
બોલીએ ભગવતી મહારાજ કી, ભગવતીદાસ મહારાજ કી, ગિરનારી મહારાજ કી. મહાત્મા એવા આશીર્વાદ આપો કે આ બાળકનું ભજન પાકી જાય અને વિશ્વનું કલ્યાણ થાય. ગિરનારી મહારાજ કી. હા હા મહારાજ કી, સનાતન ધર્મ કી. હા, મને લાગે સમય થઈ ગયો છે. હવે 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 થઈ ગયો. હવે સ્વાગતના દોરમાં પાછા જઈએ. વ્યાસપીઠેથી જે કાંઈ બાકી હોય એ પૂરું કરી અને પછી આપણે આ ફંડ બોલવાનો છે, તો પેલા ફંડ બોલી લઈ, પછી વ્યાસપીઠેથી પૂર્ણાહુતિ અને પછી આપણે સૌ રસોડા તરફ. હા, સંતોને પ્રાર્થના છે, બધા સંતોને પ્રાર્થના છે કે ચેતનદાસજીની ચરણ પાદુકા પધરાવવાનો સમય થઈ ગયો છે, એટલે જેને જેને ભાવ હોય ત્યાં ચેતનદાસજીની ચરણ પાદુકા પધરાવવામાં હાજરી આપે, કલ્યાણદાસને આશીર્વાદ આપે, ચેતનદાસની ઉર્જાને એની ચેતનાને પામવાની કોશિશ કરે. પરિવારજનોને પ્રાર્થના, જે જેને ત્યાં ભાવ હોય તે ચરણ પાદુકા પધરાવવામાં હાજરી આપે.
હવે આપણે વ્યાસપીઠેથી જય જયકાર કરી દઈએ એટલે આપણે રસોડા તરફ જવાનું છે અને પછી દિલુદાન છે એની પાસે જે ભંડોળનું લિસ્ટ આવ્યું છે એ બોલશે, એટલે પેલા વ્યાસપીઠે જય જયકાર કરે, પછી આપણે સૌ રસોડા તરફ, કારણ કે સમયે સૌ થઈ જાય તો સારું લાગે.
શ્રી દ્વારિકાધીશ કી, બાલકૃષ્ણ લાલ કી, સદગુરુ દેવ કી, બાબા મુક્તાનંદ મહારાજ
જય, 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 કી જય,
જય જય શ્રી રાધે,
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 જય જય શ્રી રાધે.
શ્રી વૃંદાવન બિહારી.
જય. કનૈયા બાપુ પધારો. બધા આપણે ભાઈઓ તથા બહેનો સભા મંડપમાં જ બેસશું, પછી આગળ ઉપર જ્યાં સુધી આદેશ ન થાય ત્યાં સુધી બધા અહીંયા લાભ લેવું. આજના દાતાઓમાં મહાલક્ષ્મી જ્યુસ સેન્ટર સુરત તેમના તરફથી પચીસો રૂપિયાની રાશિ આવે છે. જયંતિભાઈ કિકલ્લા તેમના તરફથી દસ હજાર રૂપિયા આપવામાં આવે છે. કનાભાઈ છગનભાઈ છાવલિયા રફાળીયા તરફથી એકવીસો રૂપિયા આપવામાં આવે છે. ખોડિયાર સત્સંગ મંડળ રફાળીયા તરફથી એકવીસો રૂપિયા આપવામાં આવે છે. રશ્મિનભાઈ વ્યાસ ભાવનગર તરફથી અગિયારસો રૂપિયા આપવામાં આવે છે. કિશનભાઈ સોની લુણસર તેમના તરફથી પચીસો રૂપિયા આપવામાં આવે છે. અરુણભાઈ ખોખાણી તેમના તરફથી એકાવનસો રૂપિયા આપવામાં આવે છે. ગિરધરભાઈ અમદાવાદ તરફથી પાંચ હજાર એકાવન રૂપિયા આપવામાં આવે છે. લલિતભાઈ ગોયાણી સુરત તેમના તરફથી એકવીસો રૂપિયા આપવામાં આવે છે. હરિભાઈ સુરત જે બાપુના સેવક છે તેમના તરફથી એકાવનસો રૂપિયા આપવામાં આવે છે. શૈલેષભાઈ દેવરાજભાઈ માજી ઉપસરપંચ તેમના તરફથી એકાવનસો રૂપિયા આપવામાં આવે છે. પરેશભાઈ જયંતિભાઈ.